ઠંડુ ખાવું કે ઠંડુ?
ઊભી રહેજે આગળ, ક્યાં ગઈ લાકડી લઈ તો. તો હાલો તમે બધાય પેપ્સી ખાવા. કોને કોને ભાવે છે પેપ્સી મને કહેજો.
પૈસી વાલી નથી, ખાઈ વાલી છે.
હા, એ તો એમ જ હોય ને, રામ ભરોસે કરી નાખવાનું, ભગવાન જાણે ને આપણે જાણીએ, બસ. કોઈને બતાવવાનું કે દેખાડવાની વસ્તુ નથી કે અમે આ બાજુ જો મેન બાઈએ ઘઉંનું કામ ઉપાડ્યું છે, મફત જ છે.
દવા લખી દીધી સાહેબે. મેં સાહેબને પૂછ્યું કેવી રીતના લેવાની, મને કે રોકડે પૈસે એ કે.
હમ હા, રોકડા પૈસા જ હોય, ત્યાં ઉધાર બાકી નો હાલે ને બધે.
મમ્મી, હું આવી ગઈ.
આવો ધારાબેન આવી ગયા. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું ડ્રોઈંગ બુક લઈ ગઈ હતી ને, તો મેડમ મને ખીજાણા નહીં.
હા, તો મારે કાલ આવવું જોઈએ સ્કૂલે કે તમે કેમ ખીજાતા નથી અમારા ધારાને? હાલો ધારાબેન અમારે આવી ગયા છે સ્કૂલેથી પેપર ભરીને.
આજનો દિવસ મારે લઈ
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની.
મમ્મી, તો આમાંથી હંસો કાઢ દે.
તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અહીં બેસી જાઓ. અને ધારાબેન જો આટલા કલર અને ડ્રોઈંગ બુકને લઈને ગઈ હતી, અને આ જ હંચો છે ને કાલ ધારાએ જો આંગળીમાં લગાડ્યો જો,
ઈ કયો આજ?
અને કાલ છે ને લોહી બંધ ન થતા નહોતા થતા આંગળીમાં, ફળદું પાડી નાખ્યું આંગળીમાં.
આલે મમ્મી, આ તું રાખી દે.
હવે લા લે મમ્મી લે મમ્મી કરતી
આલે મમ્મી,
શું હાલે. તો હાલો મારે સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને આજે છે બારસ, તો આજે હું પિતૃઓને પાણી રેડવા ગઈ હતી.
હું બધી આવડી ગઈ તો
કાલે જવાનું છે અને પરમદી જવાનું છે, તો ત્રણ દિવસ અમારે પિતૃઓને પાણી રેડવાનું હોય. આમ તો અગિયારસથી રેડવા જવાનું હોય, અગિયારસથી પૂનમ લગી, પણ આપણે બારસ તેરસ ને ચૌદસ ત્રણ દિવસ જાઉં છું પાણી રેડવા. તો કામે થઈ ગયા છે બધાય ને મસ્ત એવી તૈયારી થઈ ગઈ છું. તો હાલો તારાબેન, મારે જવું છે ગામમાં, તો ફટાફટ કપડાં બદલાય એટલે આપણે મા દીકરી બે જઈએ, પછી આવીને આપણે રસોઈ બનાવીએ.
મમ્મી, પટ્ટી બદલાવી દે,
કેમ કે મારે મોજા લેવા જવા છે, શિયાળાના મોજા તો છે, ઉનાળામાં પહેરવાના આછા મોજા લેવા છે ને હમણાં મોજા પહેરું છું ને પગમાં તો ઘણી બધી રાહત છે પગમાં.
બદલાવી નાખશે. પપ્પાની દુકાન આવી ને
હે તું ન્યા બે છે, મારે ભેગું આવવું હોય તોય છૂટશે, દસ મિનિટનું કામ છે, વાર નહીં લાગે. અત્યારે છે ને તડકો નથી ત્યાં જઈ આવીએ.
મમ્મી, મને મને હે ને તો હું હે ને કંઈક ચૂટુર પીટુર ખાતી જ રહી.
હા હું ચૂટુર પુટુર, આજ તો તું નાસ્તો કરીને ગઈ હતી. આજ તો સવારમાં મેં મસ્ત એવા રોટલીના વઘારિયા બનાવ્યા હતા, તો ધારા નાસ્તો કરીને પછી જ ગઈ હતી.
હમ ઈ વઘાર્યા ખાઈએ ને બસ.
હમ હમ તો છે થોડાક વઘારિયા ખાવા હોય તો રાખ્યા. તો હાલો ધારાબેનને હજી ચૂટર પુટર નાસ્તો કરવો છે, તો એ નાસ્તો કરી લઈને ફટાફટ કપડાં બદલાવી લઈને પછી મા દીકરી બે જઈએ.
ઈ નહીં મમ્મી, મમ્મી કાંઈક ઠંડુ ખાવું, કંઈક ઠંડુ.
ઊભી રહેજે આગળ, ક્યાં ગઈ લાકડી લઈ તો ઠંડુ ખાવું છે, પછી ઉધરસ આવે છે, ગળું દુખે છે ને ઠંડુ ખાવું છે.
મમ્મી,
હજી બે ત્રણ દી ખમી જા.
પછી તમારે જે ખાવું હોય ખાજો. આ પરીક્ષાનું ટેન્શન હોય, કાલે એ તો સારું થયું, આ ડાબા હાથમાં લાગ્યું, જમણા હાથમાં લાગ્યું હોત તો પેપર કેમ ભરત ધારા? અને પછી તો કેવી રોવે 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 તે રોવાનું બંધ તો કરે, કેમ કે છોડું પડી ગયું આંગળીમાં, લોહી બંધ નહોતું થતું. પછી રાતના છે ને ખાધા પીધા વગરના ધારાબેન હુઈ ગયા રોઈ રોઈને. કા તો સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં.
મમ્મી કેટલી
ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
મમ્મી બીજી લગાડ લે.
તો હાલો મળીએ થોડીક વાર રહીને.
હાવ ઢીલી થઈ ગઈ.
તો આ બાજુ મેં દાળ અને ચોખા પલાળી દીધા છે, તો હવે આને થોડીક વાર રહેવા દઈએ. અને ટાઈમ થયો છે પોણા અગિયાર ને પાંચનો. તો હવે મારે જવું છે ગામમાં. હાલ ધારા, તારે આવવું કે?
મમ્મી મારે માસી ઘરે જવું.
તો ધારાબેનને જવું છે માસીન ઘરે, તો હાલો એ માસીન ઘરે જાય અને હું ગામમાં જાઉં. દાળ ચોખા પલળશે ને એટલી વારમાં તો હું હમણાં આવતી રહીશ. કા પાંચ મિનિટ દસ મિનિટનું જ કામ છે. મસાલાની સિઝન આવી ગઈ છે ને ચારે બાજુ છે ને દુકાનોમાં ભીડ જ દેખાય છે જો. અને મરચું ઉડે તો નફામાં જો, મસ્ત મસાલા. અત્યારે રસોઈનો ટાઈમ છે, હજી મસાલા બાકી જ છે. હાલો ખરીદી થઈ ગઈ છે. તો આપણે સીધા જ પહોંચી ગયા છે ધારાબેનની માસીન ઘરે, મારી બેનની ઘરે. કા અને શું ખાયા?
હા હો, તારી બેન જો ઈ
પેપ્સી જોઈ લે છે ને, કેવી મજા.
મેં કીધું તું હોય ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ કે મારે માસી પેપ્સી ખાઈ, કે તારી મમ્મી કીધું ઈ કે હા ઈ કે.
હાવ ખોટી કેવી છે, કા ગુલ્ફીન કા ગોલાન, બસ આજ ચાલુ રાખો. પછી ભલે ગળું દુખે ને તો તાર માસીને કહેજે દવાખાને લઈ જાય.
હા, એ તો લઈ જાવ.
હા હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણે જો આપણે તો ચોખ્ખું કહી દીધું ને, આપણે ચૂકું નથી કહી દીધું.
આ જયેશભાઈ છે ને ફ્રીજમાં પેપ્સીના છે ને ભરીને રાખે છે. પછી છોકરા આવીને માગે, હા હું કહું કેમ હા
પેલા નાની હતી, પેલા નાની હતી.
હા, પેલા નાની હતી, હવે મોટી
મોટી લઈ આવે.
હવે મોટી લઈ આવું.
હતી.
કેવી છે જો, કેટલીક છે હજી લાવો, હું બધી લેતી જાઉં એટલે ફ્રીજમાં તાળું મારી દઉં.
થઈ
લઈ લ્યો જો.
આ જો આ આ પેપ્સીનો સ્ટોક જો ફ્રીજમાં. પછી ધારા અડી કાઢીને અહીં આવે જ ને, હું કામ ન આવે? તો હાલો તમે બધાય પેપ્સી ખાવા. કોને કોને ભાવે છે પેપ્સી મને કહેજો. મારે નથી ખાવી, પછી ગળું દુખે હો.
કાંઈ ન દુખે ત્યાં.
નહીં બાપા કઈ નથી કરવું. હાલો અહીંયા ઘઉં સાફ થાય છે.
અટાણમાં વાંધો ન આવે.
અને ધારાબેન એટલે જ અડી કાઢીને અહીં આવે, માઈસીન ઘેર જાવું, માઈસીન ઘેર જાવું, એ પેપ્સી ખાઈને મજા મજા, કઈ ઉપાધિ નહીં.
માસી વાલી નથી, ખાઈ વાલી છે.
હા એ તો એમ જ હોય ને, ખાઈ વાલી જ હોય ને.
માસી ન વાલી હોય, ખાઈ વાલી હોય, એટલે માસી સાંભળે.
માઈસી કેને વાલી હોય કા?
કા
તારા તારા ખાવી?
કેમ
બે એક એક ખાઈ ગયો.
જવજી
મને તો
ધર રાડ નથી ખાવી તો કે આ એક એક ખાવ. જવજી આ મને આપી. હાલો બેન, મારે દાળ ચોખા પલાઈ રહ્યા. હું મોજા લેવા ગઈ હતી, લઈ લે ધારા ઠેલી.
હજી મારે હું કહું હું કરું અવની ઘરની સકલિયામ કરી.
એકસો ને અને જો આ શેટિયા ને રમકડાને ઢગલા કરીને રાખ્યા. ધારા ઘેરે જેમ રમતી હોય ને એમ અહીંયા હો, ફૂલ દાદાગીરી હાલે, ફૂલ દાદાગીરી. જો
પછી શું હોય છોકરાને વેકેશન હોય
હવ એમાં બતાય માઈસીને તારા એકસો પચાસ રૂપિયાની છ જોડી.
હા કશું.
આ ઓલા આપણી બેનપણી, બીજું કોણ? એ કાઢશે તાય પૂરું થઈ જાય. જો
હા એલી હા
અરે ભાઈ અત્યારે પહેરવા જોઈએ, ઓલા ગરમ મોજા પહેરીને ક્યાં જવું?
પણ આ તો લાંબા લઈ આવી.
આ કોટન નહીં, બે ઓલા એ શોર્ટ જ છે, લાંબા નથી. ચાર જોડી શોર્ટ છે ને ચાર ઓલા છે, છે ને?
હા ગયા. હા અરે મેલ દે હવે.
લાલ એ વેસલીન છે બેન, ઓઠે લગાડવાને લઈ લ્યો. આ ઓઠ આવ કેવા ફાઈટા ભૂરકાઈ ગયા છે.
બધે એમ જ છે.
તો હાલો હવે અમે પેપ્સી ખાઈ લઈએ અને પછી જઈએ ઘર તરફ. દાળ ભાત બાફા મૂકું, દાળ ચોખા પલાળીને ગઈ હતી. કેટલા વાગ્યા? સવા અગિયાર.
હજી તો હ વાગ્યા.
તો જયેશભાઈ કેમ અત્યારમાં આવી ગયા હતા કે આટો મારવા આવ્યા?
એ કઈક સાહણી કરવી દેવાય વાળા ગા એલા.
હા બોલી, અત્યારે તો ઠંડા પીણા જો. હા તમારે અત્યારે ઠંડુ તો વધારે હાલતું હોય છે. પેપ્સી જોઈને નાનપણ યાદ આવી જાય કા? પેલા આપણે પાવલીની આવતી, એ તો કહો અત્યારે હવે કેટલાની આવે?
પચીસ પૈસાની.
તમે તો ભેગી લઈ આવો ને જથ્થાબંધ.
હમ.
દુકાને વેચો કે ખાવા?
હા, ખાવા.
ઘર આવી.
હું તો કહું દુકાને વેચવા હાટું લઈ આવે. જો કેવા બધા પેપ્સી ખાય.
આ છોકરા છે ને, છોકરા બી અહીંયા લઈ લઈ ને.
હાલો કોને કોને ભાવે છે એ કહેજો કમેન્ટમાં. બહુ ઠંડી છે હાવ, ફ્રીજમાં જામ થઈ ગઈ.
આને ઓગરણી લીધી લાગે. હા જોઈ લે, આપણને પકડાઈ દીધી.
આ ભાંગતી જ નથી
એ કે ભલે બપોર લગન ઝઘડા કરે ઈ કે.
હું તો ભાગી જાઉં જો, મારે તો પૂરી થઈ ગયા જો.
ભાઈ, તારા દાંત તો છે ને લોખંડી બેન. ફ્રેન્ડ માસીન ઘરેથી આવીને ધારાબેન સીધા જ બેસી ગયા છે કાર્ટૂન જોવા, કેમ કે પેપ્સી ખાઈ લીધી, થોડીક વાર રમી લીધું નહીં ધારાબેન? ને કાલે રજા છે એટલે ધારાબેનને કંઈ ટેન્શન છે નહીં, એટલે એને બિંદાસ જો કાર્ટૂન જોવે છે. ને મેં આ બાજુ દાળ ભાત બાફા મૂક્યા છે અને ગલકાનું શાક બનાવવું છે, તો દાળ શાકનો એ બધી તૈયારી કરી લીધી છે, મસાલો તૈયાર કરી લીધો છે. તો હાલો હવે શાકનો વઘાર કરીએ ને એટલી વાર. અને મેં હમણાં જ છે ને કમેન્ટ વાંચ્યો પ્રિસાબેન મોદીનું, અને બે ચાર દિવસ પહેલાં એનો કમેન્ટ આવ્યો હતો કે બેન તમારા પગના વાઢિયા કઈ ક્રીમથી તમને મટ્યા કે કેનાથી રાહત થઈ? તો ક્રીમ તો કંઈ વાપરતી નથી. મને ઘણા ટાઈમ પહેલાં છે ને સિવિલ હોસ્પિટલેથી એક ટ્યુબ આપી હતી, એ હમણાં સુધી હું લગાડતી હતી, તો એનાથી કંઈ ફેર નહોતો. પણ અત્યારે હું છે ને કોકમનું ઘી લગાડું છે, જે મગનપરીની દુકાને તમને મળી જાય. વીસથી ત્રીસ રૂપિયાનું લઈ આવશો ને તો એ ઘણું બધું આવશે. કોકમનું ઘી છે ને લગાડવાથી પગના વાઢિયામાં ઘણી બધી રાહત થાય છે. અને ગરમ પાણીથી પગ ધોઈ અને એ તમારે પગમાં લગાડી લેવાનું અને મોજા પહેરી લેવાના. શક્ય થાય તો આખો દિવસ મોજા પહેરીને રાખો, નહીંતર રાતના તો તમારે દરરોજ ગરમ પાણીથી પગ ધોઈ અને એ વાઢિયામાં કોકમનું ઘી લગાડી દેવો ને એટલે એનાથી તમને સો ટકા રાહત થઈ જાય. મને એનાથી જ ફેર છે, કેમ કે દેશી ઓહળિયા એ દેશી ઓહળિયા. બાઈએ મને કીધું હતું કે તું કોઈ જાતની ક્રીમ કે એવું કંઈ લગાડમાં કે આ કોકમનું ઘી લગાડે એનાથી તને ફેર પડી જાય. બાને યાદ કર્યા ને બા આવી ગયા. જો બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
મેં કીધું પગના વાઢિયામાં કોકમનું ઘી લગાડવાનું, અક્ષીસ દવા, એનાથી ફેર પડી જાય ને.
કીધું ને મેં તમને કીધું ને કીધું
હા તે ઈ જ ને, ઈ તમારું કયું ન કરીએ તો તો દુખી થાય. એટલે જ કહે કે ગઈઢિયા કહે ને એ માનો.
આ લુગડા તો જો તપી ગયા,
તો તડકો છે તો તપી જ જાય ને. તમારે પણ ધોમ તડકો જ માથે લેવો. તમારે બે ઓયડીમાં કામ શું હોય મને એ નથી ખબર પડતી.
પાણી સાટવા.
કાલે બા છે ને ધરાડ છે ને સાડા ચાર પોણા પાંચે વયા ગયા હતા દુકાન ઘેરે.
હા હોય સારું કર્યું ગઈ હો, એ ગઈ એ સારું કર્યું.
કામ
મુનિયાના બિચારાને ફોન ઉપર ફોન આવતા હતા કે પછી કે બા તો હું તમે છો ને એમ કે હા જાત હતા.
સારું થયું, થઈ ગયું રિપેર કમ્પ્લીટ?
હા હા લૂણ પાણી નથી પૂગતું મારે કીધે.
પાણી બાણી છાંટી દીધું? ઓહો, હવે માણા રાખવો જોઈએ ને આપણે.
આ નીચે બધે માણસ હું ઉપરથી થોડાક ગેમમાંથી સાટું છું, ગેમના બે પાના મૂકીને મૂકી દીધું, લૂણો ખાઈ દીધું.
સારું હાલો, તો હાલો, તો તમે ટ્રાય કરજો, લઈ આવજો, પછી પગના વાઢિયામાં લગાડજો, એનાથી તમને કેટલી રાહત છે કેટલી નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. બેનના બે ત્રણ વખત કમેન્ટ આવ્યા હતા પણ જવાબ દેવાનો ટાઈમ નહોતો મળતો. પણ હમણાં જ મેં કમેન્ટ વાંચ્યો ને મેં કીધું હાલો અત્યારે જ કહી દઉં, નહીંતર ભૂલાઈ જાય ને તો રહી જાય. કેમ કે તમને મારી જેમ પગના વાઢિયાની તકલીફ હશે તો જ તમે મને આટલા બધા કમેન્ટ કરો કે બેન શેનાથી રાહત થઈ. ને થોડુંક વાતાવરણમાં ફેરફાર થયું ને સવારે ઠાર પડે, ઝાકર આવે અને આખો દિવસ તડકો હોય કાબા, એટલે પગના વાઢિયા છે ને ખુલી જાય ને દુખે ને અત્યારે બધાને લગભગ ને આ ફરિયાદ છે. પણ કોઈ જાતની ક્રીમ લગાડતા નહીં, કંઈ મેડિકલમાંથી દવા લેવાની જરૂર નથી. કોકમનું ઘી, ઓક્સિસ દવા તમને જે દેશી દવાની દુકાન હોય ઔષધિ ભંડાર, ત્યાં તમને મળી જાય. વીસ રૂપિયાનું ત્રીસ રૂપિયાનું લઈ આવશો ને તો તમારે આરામથી લગભગ દોઢ બે મહિના હાલશે.
હાલ છે એક કટકી એક ઊની કરાય,
હા, ગરમ કરી અને પગમાં લગાડી લેવાનું.
છોકરાને તેલ જેવું થઈ જાય.
હમ હમ અને મોજા પહેરી લેવાના એટલે તમને રાહત થઈ જાય. તો આશા રાખું છું કે તમને તમારા કમેન્ટનો જવાબ મળી ગયો હશે. તો હાલો હવે હું તમારી હારે વાતો કરીશ ને તો મારે રસોઈ કરવા કોઈ નહીં આવે કે બા નહીં કે કે લાઈ હું રસોઈ કરી દઉં તું અહીં બે એમ.
હાલ લાવ રસાઈ જાવ.
હમ શું કરી દો તમે? તો હાલો રસોઈ બનાવી લઈએ ને પછી મળીએ. ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો અમારે કલકલિયા આવ્યા, કલકલિયા ગાંઠિયા ખાવા છે લેલાયડા. આને તો એક વખત જો અહીંયાથી પાણી પીવું જ પડે, ગમે એટલું તાજું પાણી ભરો કે ન ભરો, બસ એ આ પાઇપમાંથી પાણી પીવે ને ત્યારે જ એને એમ થાય કે પાણી પીધું. જો બે ત્રણ નીચે બેઠા જોવા, એક દાણો ગાંઠિયાનો વેસ્ટ ન જવો જોઈએ. નીચે પડ્યા હોય ને એ બધા વીણીને ખાઈ જાય હો.
પાઇપમાં પાણી આવતું હોય
હા, એમાં ભર્યું હોય, આજ પાણીનો વારો હતો ને પાણી ચડાવ્યું હોય એટલે પાઇપમાં હોય પાણી, એના જોગું તો હોય જ. તો હાલો, મોટામાં મોટું છે ને પુણ્ય આ છે. તમે કોઈ સાધુ બ્રાહ્મણ જમાડો કે ન જમાડો, પણ બસ આ મૂંગા પશુ પંખીઓને પાણીનું પરબ, દાણા, ચણ એટલું કરો ને તોય ઘણું છે. આનાથી મોટું કોઈ પુણ્ય નથી. કાબા સાચી વાત ને?
તો પછી જનાવર જેવું એકેય કોઈ નથી.
આ કોઈને ફરિયાદ નહીં કરે કે આવું છે કે આવું છે.
અને માણસ તો ખાઈને વાહ હાથ લઈને ભાઈ તમારે શાક કઈ નહોતું, સંભારો.
આ કંઈ ફરિયાદ નહીં કરે. અને આ એક એવું અબોલ પ્રાણી કે પક્ષી છે ને કે આનું પુણ્ય છે ને આપને ને આપણી પાછળની પેઢીને આનું પુણ્ય મળશે ને આપણા છોકરા આપણી પાસેથી કંઈક શીખે કે ભાઈ આ પાંચ આંગળાએ છે ને પુણ્ય કરવું જોઈએ બસ.
આ બહુ સારું. હું તો મને ત્યાં કહું ને તો અમારે મારા મોનોને સેવ ગાંઠિયા કેટલું નાખે, એટલું જનાવર સવારે આવે, એટલું બપોરે આવે.
પંખીડા જનાવર નહીં, નહીતર આપને ખાઈ જાય જનાવર.
તો પંખીડા, હા પંખીડા ને એટલું સાંજે આવે પાંચ છ વાગે.
કઈ નહીં, આપણાથી જેટલું થાય ને એટલું કરીએ. અને કોઈ પણ વસ્તુ આપણે દાન પુણ્ય કરીએ ને તો કહેવત છે કે જમણા હાથે દીધું હોત ને હોય ને તો ડાબા હાથને ખબર ન પડવી જોઈએ. પણ આ તો તમે અમારી ફેમિલી છો એટલે તમારી હારે થોડું ઘણું શેર કરીએ, નહીંતર ઘણા એવા કાર્ય અમે કરીએ કે નથી વિડીયોમાં શેર કરતી કે નથી કંઈ તમને કહેતી, કેમ કે કોઈને દીધું લીધું કહેવાય નહીં તો એનું છે ને કોઈ મહત્ત્વ કે એનું કોઈ માહિતમ રહે નહીં.
હા,
કેમ કે તમે કહી દીધું ને એટલે વાત પૂરી થઈ ગઈ, કોઈને કહેવાનું નહીં, બસ એ છે ને ગુપ્તદાન કહેવાય.
ગુપ્તદાન
રામ ભરોસે કરી નાખવાનું, ભગવાન જાણે ને આપણે જાણીએ, બસ. કોઈને બતાવવાનું કે દેખાડવાની વસ્તુ નથી કે અમે આટલું દઈએ ને આટલું કરીએ. ઘણા એવા પ્લેટફોર્મ છે, ઘણા એવા હોય કે બે વસ્તુ દે અને દસ વસ્તુ દેખાડે ને વાહ વાહી લે ને સાબાસી લઈને કે અમે આ કરીએ ને ઓલું કરીએ ને, નહીં, આપણે એ નથી કરવું.
હા, ધોવાઈ ગયું.
એ આપણે જે કંઈ કાર્ય કરીએ ને એ બધુંય આપણું પાણીમાં જાય. એટલે ક્યારેય છે ને કંઈ પણ તમે દાન પુણ્ય કરો, કોઈને પણ ખવડાવો દ્યો, કોઈને કહેવાનું નહીં, ગુપ્ત દાન રાખવાનું બસ.
ગુપ્તદાન જો
આપણે મનને શાંતિને આપણે અંદરથી ખુશ રહીએ ને એટલું આપણે કરવાનું. ને આપણાથી થાય એટલું. એવું જરૂરી નથી કે મેં પાંચસોનું દાન કર્યું તો તમારે પાંચસોનું જ કરવું, તમારાથી પાંચ રૂપિયાનું થાય ને તો પાંચ રૂપિયાનું કરો, યથાશક્તિ તમને અનુકૂળ આવે ને એટલું બસ. મારું એ કહેવાનું છે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો. હાલો, આજ તો ઘણી બધી વાતો કરી લીધી, સિટી ઉપર સિટી થાય છે, દાળ ભાત ભરી જાહે. હાલો ફ્રેન્ડ, બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. ટાઈમ થયો છે એક સવાનો. અને આ બાજુ જો મેન બાઈએ ઘઉંનું કામ ઉપાડ્યું છે, તો આ બાચકું ખોયલું છે ને લોકવન ઘઉં છે, તો આમ તો સાફ કરેલા જ છે, કંઈ છે નહીં, પણ મનને સમાધાન થઈ જાય કે ચારીને એક વખત હાથ ફેરો કરી લે. કાબા એ ઓલા બકડિયામાં જ ચારવાનું છે. હાલો હું ચારતી જાઉં. નથી પૂતરું, નથી કાકરી, કંઈ નથી, ખાલી એક ચાયણો મારી નજર ફેરવી લઈએ એટલે થઈ જાય. જો હરખુંથી મેળ આવશે ને ટાઈમ રહે ને તો આજ જ છે ને ઘઉં સાફ કરીને બેરલમાં ભરી દેવા, એટલે ક્યાંય રખડે નહીં ઉડે નહીં. નહીંતર અમારા ધારાબેન જો આવી ગયા ને તો અમારા આખા ફરિયામાં ઘઉં ઉઠશે. કાબા હાલો બા, હાલો હાલો બપોરા કરી લઈએ.
હાલો
ને જો ઘડીકમાં છે ને એક બાચકું ચરાઈ ગયું, એટલે ઘઉંમાં કંઈ એટલે કંઈ નથી, કોક લીલો દાણો છે ને કોક કાકરી છે, બાકી વીણવા પણ નથી. કાબા હાલો ખાઈને પાછા બેસી જાઉં હું, એટલે આ ચારે ચાર બાચકા ચરાઈ જાય ને સાહેબ આવી ગયા છે.
ના ના, કાંઈ નથી.
હાલો તો બપોરા કરવા બેસી જાય. પોણા બે વાગી ગયા છે. તારાબેન હવે હાલો ટીવી બંધ કરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો સાહેબ બપોરાની થાળી તૈયાર કરે છે, તો આવી જાજો બધાય બપોરા કરવા. હાલો બા હાલો. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે બપોરાની થાળી, આવી જાઓ બધાય બપોરા કરવાના. બપોરામાં છે ગલકાનું શાક, દાળ ભાત, ડુંગળી અને કેરીનું કાચું, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો હવે ફટાફટ બપોરા કરી લઈએ અને જલ્દી જલ્દી હાહુઓ બે બેસી જાય ઘઉં સાફ કરવા. કાબા હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અઢીને પાંચનો. બપોરા થઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા, સાહેબને ધારા બે હુઈ ગયા છે ને અમારા બા ખાઈને સીધા જ છે ને ઘઉં ચારવા બેસી ગયા છે. તો હાલો હવે હું ચાયણો ઉપાડી લઉં, એટલે પાંચ છ વાગે ને તો ચારે ચાર કટા ઘઉં ચારી અને તૈયાર કરી લઈએ. હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય રોંઢાની મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા તૈયાર થઈ ગઈ છે, તો હાહુ બે મસ્ત એવી મસાલાવાળી ચાનો કોટો ચડાવી લઈએ ને પછી આ દોઢ બાચકું છે ચારવાનું. હવે જોઈએ આ બાચકું તો અત્યારે ખોલીએ કે નહીં. કાબા હવા પાંચ તો થઈ ગયા. જો ટાઈમ હશે તો આ બાચકું અત્યારે ચારી નાખશું, તો સાંજે ઘઉં છે ને બેરલમાં ભરાઈ જાહે, નહીતર પછી આ બાચકું કાલે ચારશું. આટલા ઘઉં તો બેરલમાં માઈ જાય, બે ગુણનું બેરલ છે ને અઢી અઢી ગુણ ઘઉં લીધા, એટલે આ કાલ ને આ થોડી કણકી છે એ કાલ સાફ કરી નાખશું. કેમ કે રોંઢાના કામે કરવા જોઈએ ને.
એ તો પછી
અને જો આ જુગાડ કેવો છે, આમ રિંગ પહેરાય એટલે છે ને માથેથી ઉતરે નહીં. જેને કાયમી માથે ઓઢવાનું હોય ને માથે પલ્લું ન રહેતો હોય ને તો આ જુગાડ ટ્રાય કરજો હો. જો આવી રીતના મેચિંગની રિંગ લઈ લેવાની ને પછી આમ પહેર લેવાની, એટલે માથેથી ઉતરે જ નહીં. મેં આજ માથું ધોયું હતું બા, પછી આ ભૂકટ માથામાં બેસી જાય, ખંજવાર આવે પછી માથામાં, પછી કાલે પાછું ધોવું ને મારે. રાધેશ્યામ
રાધેશ્યામ.
હાલો ચા પીવા.
ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો ને હાહુ વહુ સાફ કરે છે ઘઉં. ઘઉંનો કર્યો છે ઢગલો. ભરવા નથી કા?
સવારે અત્યારે એને ઠાર ખાવા દેવાનું છે ને એને ટાઢા કરવાના છે.
એનું કારણ?
ગરમ ગરમ ઘઉં ભર લઈએ ને પછી આ ગરમ ઘઉંની રોટલી ખાઈએ ને એટલે બહુ વહેમી લાગે. પછી મારા ઘરવાળા બહુ ગરમ થઈ જાય છે.
હમ
એટલે બાએ મને બપોરે કીધું કે હું તને સાચી સલાહ દઉં કે તું ઘઉંને છે ને આખી રાત અહીં ઓસરીમાં રહેવા દેજે, એને થોડોક ઠાર ખાવા દેજે, ટાઢા થવા દે, પછી બેરલમાં ભર, એટલે આખું વરસ છે ને એ ટાઢા રહે. એ ટાઢા રહે ને પછી એની રોટલી કરીને પછી જો એનો પ્રભાવ. કાબા તો તો જો દાંત કાઢવા માંડ્યા તો જવાબ નથી દેતા. તમે જ કીધું હતું મેં કયા તમારું કયું કર્યું યાર, મારે તો અત્યારે જ બેરલમાં ભર લેવા હતા, થાયકા ભેગા થાયકા. આમે બપોરના આમનો હતા.
ઓલા વર્ષે ઓલા વર્ષે ભૂલ કરી એવી આ વર્ષે નથી કરવી નહીં.
હા અઢી વાગે ખાઈ પી અને હાહુ બે બેસી ગઈ થયું. વચ્ચે ચા પાણીનો એક બ્રેક આવ્યો હતો કાબા, નોન
હમ
આ તો મને આજે મજા નહોતી, બાકી હું તમને સાફ કરવા લાગત.
સ્ટોપ. હમ હમ હા, વાતો કરવામાં તો હાવ મફત જ છે.
હા, હું દવાખાને ગયો હતો તો દવા લખી દીધી સાહેબે. મેં સાહેબને પૂછ્યું કેવી રીતના લેવાની, મને કે રોકડે પૈસે એ કે.
હમ હા, રોકડા પૈસે જ હોય, ત્યાં ઉધાર બાકી નો હાલે ને, બધે હાલે.
પણ હું એને એમ પૂછતો હતો કેવી રીતના દવા ખાવાની, એને બદલે રોકડે પૈસે કે.
હમ એ તમારા માથાનો હોય છે ડોક્ટરે.
હમ
તો હાલો, ઘઉં સાફ થઈ ગયા છે, એટલે આખા વર્ષનો ઘઉં થઈ ગયા સ્ટોક.
લાવી
હવે અત્યારે તેના રહેવા દે, હું અત્યારે ભરવા નથી, સવારે વાત. તો હવે હાલો અહીંથી થોડીક સાફ સફાઈ કરીએ ને પછી રાતની રસોઈની કંઈક તૈયારી કરીએ, કેમ કે આ કાચા ઘઉં તો ખવાહે નહીં અને વાતું એ પેટ નહીં ભરાય. વાતું કરી તો મારે રસોઈ કરવાની છે કાબા, એમાં તો નહીં હાલે.
નહીં લાવો.
પણ આ મેં કીધું એક કામ લીધું છે ને તો એ પૂરું કરી લઈએ તો ટેન્શન નહીં, પછી સવારે ઉપાધિ. નહીંતર તો બાએ તો કીધું હતું કે એક બાચકું મૂકી દે ને કાલ કરશું. મેં નહીં, આજ કર્યું એ કામ આજ જ કરો, કાલ ઉપર કંઈ કામ રાખવાનું જ નહીં, કાલ કોઈ દી કોઈને થતું જ નથી, બરાબર ને?
નથી એલા ધીરુભાઈના જોક્સમાં વહુ હાહુ પાસે જ કામ કરાવે. હાહુ ને કે હા તમારી જેવી બા રોટલી ન થાય, તમારું જેવું શાક ન ખાય, તો બા દોડી દોડીને કામ કરે.
બા, મેં કઈ કામ કરાવ્યું હોત તમારી પાસે? સાચું કહેજો.
તમારા જેવા ઘઉં સાફ ન કરી શકે.
તમારા કરતા
એ ઘઉં સાફ કરી દીધા, લુગડા હકાઈ દીધા, સાફ કરી દીધા, એવું કરી દીધું.
બા, પણ મેં ઘઉં તો મેં ચાર્યા ને, તમારા કરતા ઘઉં વધારે મહેનત કરી. આ આટલી કણકી સાફ નથી કરી મેં.
એ તો
અત્યારે તમે કહો કે હું નવરી બેઠી હતી, લાઈ હું તને આ ઝાટકી દઉં કણકી, નહીંતર આ બધું મહેનત કર્યું. હા, આમ હોય બા?
બા પાસે કામ કરાવી લે, ઘઉં તમારા જેવા સાફ ન થાય અમારાથી નહીં,
કઈ નહીં બા, તમારા જેવા ઘઉં સાફ થાય મારાથી? તમારી ઉંમર ને મારી ઉંમરમાં ફેર નહીં. ગઈઢા માણાને છે ને કામમાં દઈશ વધારે પડે.
તમે વધારે કરો પણ અમે એક સબલું થાય, તમે બે સબલા ખાઓ, ફેર તો એટલો હોય ને.
હા, તો પછી ગઈઢા માણાને વધારે કામમાં દઈશ પડે.
લે
હા, તો એમ નથી કહેતા કે મારી વહુ મને એટલું માન દે એમ, બરાબર ને? તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. ને હું તો અત્યારે થાકીને ટે થઈ ગઈ છું,
રસોઈ બા જેવી ન થાય નહીં.
તો એ બા નહીં બનાવે, કેમ કે મારે ખાવા છે ભજીયા. તો બાએ કહી દીધું તારે બનાવાય તો બનાય, ન બનાય તો કઈ નહીં. ક્યાં બા, મારે તો ભજીયા ખાવા, કેમ કે આજે એક દીમાં અમે અઢી ગુણ ઘઉં સાફ કરી લીધા, એ ખુશીમાં ભજીયા તો બને ને. અને કેટલા દિવસ થઈ ગયા આમ ભજીયા નથી ખાધા.
હમ
કાઠિયાવાડીને ભજીયા તો અહીંયા હોય, ભજીયા ખાવા પડે, એના વગર ન હાલે. ભલે પછી ઘરમાં કજિયા થાય.
તે તાર ઘેર ખાધા એ
હા, તો આજ પાછા આપણે ગરમ ગરમ ભજીયા ખાઈએ, બીજું શું?
તે કર્યા હતા ને.
તો સારું હાલો, બસ કંઈક આવી હતી અમારી આજની વાતો, નવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોળાનાથ, જય શ્રી રામ.
પગ હોજી ગયા.